અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 75, જાતીય સતામણી. 1. કોઈ પુરુષ નીચે જણાવેલ પૈકી કોઈ કૃત્ય કરે તો: 1. અનિચ્છનીય અને સ્પષ્ટ જાતીય માંગણીઓ સમાવિષ્ટ હોય તેવો શારીરિક સંપર્ક અને ગેરલાભ લે અથવા 2. જાતીય સહકારની માંગણી અથવા વિનંતી કરે અથવા 3. કોઈ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ અશ્લીલ સાહિત્ય બતાવે અથવા 4. જાતીય કામુક ટિપ્પણી કરે તો તે જાતીય સતામણીના ગુના માટે દોષિત ઠરશે. 2. જે કોઈ પુરુષ પેટાકલમ 1ના ખંડ 1 અથવા ખંડ 2 અથવા ખંડ 3માં ઉલ્લેખિત ગુનો કરે તેને 3 વર્ષ સુધીની સખત કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. 3. જે કોઈ પુરુષ પેટાકલમ 1ના ખંડ 4માં ઉલ્લેખિત ગુનો કરે તેને 1 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડ સહિતની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. કલમ 76, કોઈ સ્ત્રીને નિવસ્ત્ર કરવાના ઈરાદાથી તેણી ઉપર હુમલો કરવો અથવા ગુનાહિત બળ વાપરવું. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને નિવસ્ત્ર અથવા તેની ફરજ પડે તેવા ઈરાદાથી કોઈ સ્ત્રી ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે અથવા તેના કૃત્યમાં મદદગારી કરે તેને 3 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે.